ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સ્વામિનારાયણ ભગવાનની જય. બોલો શ્રી લીંબચ માત કી જય. ગુણાતીતો અક્ષર બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ, જનો જાનંદિતમ સત્યમ મુચ્યતે ભવબંધ. સોલા રોડ, નારણપુરા, અમદાવાદના આમંત્રણને માન આપીને આવેલા આપણા સૌ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવાનો મને મોકો મળ્યો છે. ખરેખર એક ઉત્સાહની લાગણી છે કે આવો મોકો આપણને ક્યારે મળે. પ્રેમાનંદ સ્વામી એ કહે છે કે આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે, બાઈ મેં બોલાવ્યા રે, ચોગાવાળો ચેલ. ભગવાન.
આપણા સમાજની અંદર તન મન ધનથી એકતા અને
સન્માન કર્યું તે બદલ સંસ્થા અને તેમના તમામ હોદ્દેદારોનો હું ખૂબ આભાર માનું છું. ખાસ આભાર તો સંસ્થા કરતાં પણ સારા વિચારકો મળ્યા એમાંના એક અશ્વિનભાઈ લિંબાચિયાનો મને ઘણા વર્ષો પછી એમને પણ જેમ કહ્યું કે ભાઈ, હું વનવાસ પછી ફરી આવ્યો છું, એમ અમે પણ એમના માઇન્ડના છીએ કે ભાઈ, 99, 2000 પછી અમે પણ 10-12 વર્ષના વનવાસ પછી પાછા સમાજની સેવા માટે આગળ આવ્યા છીએ. ધર્મ, રાજકારણ એ કરતાં પણ હું માનું છું કે સમાજને સમાજ સેવકની જરૂર છે. જેટલી ધનની જરૂર છે એટલી જ તન અને મનની પણ જરૂર છે. હું સ્ટેજનો વ્યક્તિ નથી, સારો વક્તા નથી, પણ એટલું કહીશ કે સમાજ સેવકનું સન્માન થાય એ મહત્વનું છે. એને માટે દાતાઓ તો જોઈશે જ, તો એમનું પણ સન્માન કરવું જોઈએ. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
આપણા અતિથિ બેન શ્રી સુશીલાબેન, મંત્રી શ્રી, આ સંસ્થાનો એટલે આપણા મંડળનો પાયો નાખ્યો એવા શ્રી અશ્વિનભાઈ, એમને વંદન કરું છું. સંઘની એકદમ સરસ અને એકદમ બે લાઈનમાં સરસ ભૂમિકા આપણા મંત્રીશ્રીએ મૂકી દીધી. એની ઉપર વિચાર કરવાની આવશ્યકતા છે. આપણા અત્યારના જ વિષયમાં હું કંઈ નવી વાત નથી કરતો. હમણાં જ જે ચર્ચા થઈ, જો આપે સાંભળ્યો હશે વિષય, તો એની અંદર આ સંસ્થાનો એટલે આપણા આ મંડળનો ઉદ્ભવ કેવી રીતે થયો એ વાત આવી. શું વાત આવી? સંઘની અંદર આપણા અશ્વિનભાઈનું શાખામાં જવાનું, એમની સાથે નગર કાર્યવાહ તરીકે આપણા ભૂપેન્દ્રભાઈ જે મંત્રીશ્રી છે, આપણા પ્રમુખશ્રી છે, જેઓ એક ચર્ચા કરી.
વાણંદ સેવા સંઘમાં સૌથી પહેલો એમનો ચેક આપ્યો તો આપણે બિલ્ડિંગ શરૂ કર્યું, અરવિંદભાઈ દમણી. આ અમારા જૂના ગુજરાત વાણંદ સેવા સંઘના કાર્યકર્તા છે. અમદાવાદમાં રહેતા ત્યાં સુધી આવતા હતા, હવે આણંદ ગયા ત્યારે આણંદમાં રહે છે. નરોત્તમભાઈ ખજાનચી છે વર્ષો સુધી, એમને 15-20 લાખ રૂપિયા ઉઘરાયા છે. માવદિયા સાહેબ પણ આપ્યા છે અને બાલુભાઈએ પણ અમારી જે લીંબચ પ્રોજેક્ટ મંડળ ચાલે છે એમાંથી 15 લાખ રૂપિયા સંસ્થાને આપ્યા છે. માન્ય શ્રી કોકિલાબેને પણ સીધો 51,000નો ચેક આપી દીધો છે. માન્ય શ્રી કુંદનબેને પણ 51,000નો ચેક આપ્યો છે. આ રીતે બહેનોને પણ હું વિનંતી કરું છું. હવે આપણે એવું છે,
તને ભીંજાવું ગમશે?
અરે વાહ!
દરિયાના મોજા રેતીને પૂછશે, તને ભીંજાવું ગમશે એમ પૂછીને થાય નહીં
કે કેમ? પ્રેમ. વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓ કરજો.
9 વર્ષના વનવાસ પછી પહેલી વાર હોલમાં આવ્યો. બહુ આનંદ થાય છે કે જેવું હતું એવું ને એવું હજુ ચાલુ જ રહ્યું છે. મેં કાલે જ
પાયા ઊંડા નાખીને ગયા છો એટલે.
કાલે જ
આ ઉત્કર્ષ મંડળ છેલ્લા 28 વર્ષથી સતત દર વર્ષે આપ સૌને સ્નેહ મિલન માટે, વિદ્યાર્થીઓ માટે આમંત્રિત કરે છે. સૌથી પહેલાં તો હું ધન્યવાદ આપું અમારી કારોબારી સભ્યોને. ડોર ટુ ડોર, ઘેર ઘેર જઈને બબે ત્રણ વખત ધક્કા ખાઈને આપ સૌને અહીંયા આવવા માટે આમંત્રણ આપે છે. કારોબારી સભ્યો એટલા બધા વ્યસ્ત હોવા છતાં પણ આપના માટે, આપને અહીંયા એકત્ર કરવા માટે, આ સંગઠનને મજબૂત કરવા માટે ખૂબ કામ કરે છે. અને ઉંમરની વાત ક્યાં કરો છો ભાઈ? જેને કામ કરવું હોય એને ઉંમર નડતી જ નથી, બરાબર? તમે જુઓ છો ભાનુભાઈને 84 વર્ષે પણ સતત દોડતા ને દોડતા. બાલુભાઈ છે, નરોત્તમભાઈ છે, આ બધા આ સમાજની અંદર એવી સેવા કરવા વાળા માણસો છે કે આજે આવા માણસ મળવા બહુ મુશ્કેલ છે. એટલે આપણા બધી જ્ઞાતિના મંડળો, બધી સંસ્થાઓ કામ શિક્ષણનું કરે છે, સમાજનું કામ કરે છે. એમ કહેવાય કે નાના નાના ઝરણા હોય એ વહેતા હોય, એક નદી બને, ઝરણામાંથી નદી બને ને બધી નદીઓ ભેગી થાય, એક સમુદ્રમાં જાય. આપણો સમાજ એક સમુદ્ર છે અને બધું જ કામ કરનારા, સમાજનું કામ કરનારા બધા એકત્ર થાય છે સમાજ માટે. ઘણી વખતે આ સમાજના આ બધા લોકો દોડતા હોય અને નિરાશા પણ એમને થતી હોય છે, ત્યારે એમ થાય કે આટલી બધી નિરાશાઓમાં પણ ક્યાંક એક આશા છુપેલી છે અને એ બધી આશાના કિરણો આપ સૌ છો, કારણ કે આપ સૌ અહીંયા આવ્યા છો. શરૂઆત જ્યારે થઈ ત્યારે 1000-1200 માણસ કાયમ માટે અહીંયા જમનારું. બિલકુલ અહીંયા તમે જુઓ તો એટલી બધી સંખ્યા હોય 1000-1200ની, ભીડ સખત હોય, અહીંયા બેસનારા ઓછા હોય, સ્ટેજ ઉપર બેસનારા ઓછા હોય, પણ 12 વાગ્યા પછી 1 વાગે ભીડ તમને જુઓ એટલી મળે. હવે
અધ્યક્ષ પર પધારેલ મહેમાનશ્રીઓ, કારોબારી મંડળ, પધારેલ વડીલો, યુવાનો, બહેનો અને નાના ભૂલકાઓ.
હોય કે મહાસમિતિ હોય કે હોદ્દેદારો હોય, એમને વધારે સારું કાર્ય કરવાની પ્રેરણા ક્યારે?
આપણે અહીંયા આગળ આપણા મહેમાનો છે. આ સંસ્થા જેના આધાર પર ચાલી રહી છે, જેના દાનથી આ સંસ્થા ચાલી રહી છે, આજે કંઈ ખર્ચો કરી રહ્યા છે, જે કંઈ આપણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે, જે કંઈ આપણે કરી રહ્યા છે, એ માનવંતા આપણા મહેમાનો દાતાઓના કારણે આપણે આ મંડળ આટલા વર્ષ ચાલ્યું છે, એમના સહયોગથી ચાલ્યું. આ સંજોગોની અંદર હું એટલું ચોક્કસ કહીશ, આપણે અહીંયા આગળ સાથે મળવા માટે, બેસવા માટે આવીએ છીએ, આપણા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા આવીએ છીએ. વર્ષમાં બે વખત એવા દિવસો આવતા હશે કે આપણે જમવા 2 વાગે બેસતા હશે. આપણે માત્ર જમવા નથી આવતા, આપણે અહીંયા આવીએ છીએ આપણા વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને પ્રોત્સાહન કરવા માટે, આપણે એકબીજાને મળવા માટે. તમે કોઈને ઘેર 2 કલાક જઈને બેસી ના શકો.
સોશિયલ મીડિયાના જમાનામાં મા બાપની પાસે ટાઈમ નહીં કાઢવાના પરિવારોને ચેતવણી આપું છું કે અહીંયા 2 કલાક 1.5 કલાક મોડા જમજો. હોટલોમાં પણ 200-300 રૂપિયા ખર્ચીને ડીશના ખર્ચીને બહાર વેટિંગમાં બેસવું પડે છે, ત્યાં આપણે રાહ જોઈ શકીએ છીએ. પ્રસંગોની અંદર ભેગા થયા હોય ત્યારે બીજાનો પરિચય જોયો, પોતાના કાર્યાલયની અંદર કદાચ એકબીજાનો પરિચય ન પણ આવે, પણ અહીંયા આવવાથી જે પરિચય થયો છે દૂરથી જોઈને કે પેલા સાહેબને બોલાવો. તો આવા શુભ આશયથી આ મંડળ થયેલું છે. મિત્રો, સારી વાત કર્યા પછી એક દુઃખદ વાત પણ થોડી કહેવી પડે એમ છે કે આપણા અમારા કારોબારી સભ્યો ઘણા વખત ફરિયાદ કરે છે કે આપણે જમવાનું મોડું થાય છે. મિત્રો, મારે કહેવું પડે છે કે આપણા કારોબારી સભ્યો સિવાયના બાકીના આપણા જે વિદ્યાર્થી ગયા હોય ચરોતરમાં, તો મારું નામ નહીં પૂછે, ઓળખો છો. માવદિયા સાહેબ એનું તાદર્શ ઉદાહરણ છે. ચૈતન્યભાઈ માવદિયા સાહેબ અમારા એક મિત્ર ચરોતરની અંદર હમણાં જ તાજેતરમાં એમણે એમના દીકરા દીકરીઓના વ્યવસાય કર્યા. માત્ર એટલું છે, ભૂપેન્દ્રભાઈને ઓળખીએ છીએ, આ જ શબ્દો. આવા ઘણા જ આપણે ઘણી વખત પૂછે, અમારા ચરોતરમાંથી આણંદ ખેડા જિલ્લામાંથી કોઈ આવ્યો તો સામે સંબંધમાં પરિચયમાં નહીં, સંબંધમાં જોડાયા, પારિવારિક સંબંધ. મને આજે આનંદ થાય છે કે ક્યારેક કે આસપાસના દૂર દૂરના ગામોથી, વિવિધથી ગામોને જિલ્લાથી વિવિધ જ્ઞાતિ જૂથોના લોકો પોતાની આજીવિકા માટે આ અમદાવાદની અંદર અહીંયા સ્થાયી થયા. પોતાના રોજગાર ધંધાની સાથે સાથે એકબીજાની સાથે પરિચયમાં આવે, એકબીજાની ઓતપ્રોત થઈ કોઈને કઈ તકલીફ મુશ્કેલી હોય. અને મિત્રો, એટલા માટે કહું છું કે આ મંડળે ઘણીવાર ઉલ્લેખ થયો છે કે આ મંડળ એક પોતાનો ભાઈચારો નહીં, પોતાના કુટુંબિક પરિવારની જેમ કારોબારી સભ્યો.